અને અહીંયા જુઓ તમે કેટલા બટેટા છે. અમારા મહિલા મંડળ બધા, અમારા માવડી છે નવું મંડળ અલ્પેશભાઈની બધા, અને આંકર બધા શો કરે છે, બોલે છે. અને આ બાજુ આપણા ભાઈઓ લોકો છે બધા, જેમ કે આ. જય દ્વારકાધીશ, હું છું તમારો દોસ્ત સીઆર અને આજ છે 26મી જાન્યુઆરી, એટલે જુઓ નાહી ધોઈને થઈ ગયા છો ત્યારે વ્હાઈટ કુર્તી પહેરી લીધી છે દર વર્ષની જેમ, બરોબર છે. દર વર્ષે હાવ વ્હાઈટ પહેરું છું, પણ આ વખતે આમ થોડીક ડિઝાઇનવાળી પહેરી છે. અને હવે આજ આપણે એક આમ જો જોરદાર એક રીલું ઉતારવાની છે, કોમેડી રીલું. હવે હું એના હાથે નવો અકાઉન્ટ બનાવીશ કે મારું છે એનું એકાઉન્ટ Cr Gondaliya એમાં નાખીશ, બરોબર. તો ચાલો નિશાળે જ આવી છે, મોડું થઈ ગયું છે. કાલે આખ્યાન હતું એટલે આખ્યાનમાં હતા, બહુ મોડું થઈ ગયું છે. હવે શરૂ કદાચ થઈ ગયો હોય પ્રોગ્રામ, બહુ ખબર નથી. તો ચાલો આપણે જઈએ છીએ. અને હું કહું ઉપર વી આવું, હેઠે નકરો દેકારો કરતા હતા બધા, એટલે હું કહું ઉપર વયો જાઉં વિડીયો શૂટ કરવા. તો ચાલો હવે નિશાળે પહોંચી ગયા છીએ આપણે નિશાળે, અને આપણે ભાણો હારે છે. જો આ છે અમારી નિશાળ. તો હાલો સામે આપણે ધ્વજારોહણનું આયોજન છે, આપણે ત્યાં જઈ.
સલામી આમ દો. જય જય ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે આઝાદી આઝાદી.
बूंद बूंद मिलके बने लहर और लहर, लहर लहर मिलके बने सागर। સેના ચાલી જાય, સેના ચાલી જાય, સાવજની સરદારી સાવજ, એની પાછળ વાઘ, આગળ ચાલે સાવજ.
પ્રોગ્રામમાંથી વ્યાસ આવી મારા કાકાના ઘેરે, કેમ કે મારો ભત્રીજો આવી ગયો એટલે હું વીડિયો શૂટ કરી લઉં. એને મારા વિડીયોમાં બહુ મજા આવે છે. કા જેમી જેમી ડિસ્કો કરવાનો. ચાલો આપણે, હાલો. એ ગયો, બપ થઈ ગયું, બપ થઈ ગયું. હે જો કાકા ડિસ્કો કરે. જેમી જેમીન મારા બટાને બપ થઈ ગયું, તારે ઉતરવું.
को करने की सबने मन में ठानी थी, चमक उठी सन 57 में वह तलवार पुरानी थी। खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी, वो झांसी वाली रानी थी।
सूरज पर हम करें सवारी, पार गगन कर लेंगे हम।
અમે વેવા હતા નિશાળેથી રામવાડીએ, કેમ કે મેં સવારમાં કીધું એમ રીલ શૂટ કરવાની છે, આપણે કોમેડી રીલ શૂટ કરવાની છે. એમાં તમારે સપોર્ટ દેખાડવાનો છે થોડોક, બરોબર? મજા આવશે. આ જો આપણે જનક, વૈકુંઠ, હાર્દિક અને નીલો હંધ આવી ગયા છે, બરોબર? અને એક રીલ શૂટ કરવાની છે. આવી ગયા છે ઘેરે, રીલ શૂટ કરી અને રીલ બહુ મસ્ત શૂટ થઈ છે. તમે જોવાનું ભૂલતા નહીં. નવું અકાઉન્ટ બનાવવું છે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ નાખીશ. પણ આ મમતાબેનનું કામ કરે છે, પાયુબેન કપડાં ધોવે છે અને આરતીબેન કઢી સખાડે છે માડીને, અને અહીંયા ખુશી રોટલી કરે છે, રોટલા કરે છે. હાલો, આવડે છે ખુશી રોટલા? મને નથી લાગતું તને રોટલા આવડે એવું.
રોજ બનાવું છું.
અને આ જો કઢી થઈ ગઈ છે ત્યાં, રોટલી થઈ ગઈ છે ત્યાં, અને હવે ખાઈ લેવી. અને આ જો કેળા પડ્યા છે, કેળાની પતરી પાડી છે મેં, એક નંબર પતરી પાડી છે. હોટલમાં શું મળે, હોટલમાં શું છે, ઓલા પડીકા શું મળે, એવી મેં પતરી પાડી છે. કા ખુશી?
હા.
એ હું
તગારું એક ભરાણી.
તગારું એક ભરાણી. હું આગળ બતાવું તમને, જમવા બેસી એટલે રહી છે ઠેક તો વાંધો નહીં, રહી તો છે ને ભાઈ. આયા ઉભરાણી.
આરતી બેન ધીરે કરો.
એ એ એ ગઈ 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 ગઈ.
હરખો હલાવાય આમ.
હરખો છે અંદર. થોડો પાછળનો અવાજ આવે છે, કેમ કે અમારે 5 દિવસ ઓલા 4 દિવસનું આખ્યાન હતું, બરોબર? હું બતાવું તગારું એક, ખુશી કહેતી હતી ને કેટલી છે એમ, હું તમને બતાવું. ડબ્બો કેમ આવી ગયો આપણો ડબ્બો. અને જો આ છે એક તગારું એક, આ છે એક તગારું એક, આ એમાં કે તગારું એક છે. કેટલા કેળાની વેફર પાડી તારે એટલી વધી છે. હું તમને બતાવું કેટલી કુરકુરી છે ને. જો સે હાવ કુરકુરી. હા હા. તો હાલો હું તમને છે ને મંદિરે જ જાવી. આખ્યાન એવું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આ મારે 35મો પાટોત્સવ છે. તો ચાલો હું તમને મંદિરે જઈને બતાવું કે હવન એવું શરૂ છે એમ, બરોબર. અને 4 દિવસનું આખ્યાન હતું. કાલ ઘડીક લાઈવ થયો હતો પણ કોમેન્ટ એવું શરૂ નહોતું થતું, કોને ખબર નવું અપડેટ આવ્યું જે આવ્યું એ મને કંઈ ખબર ન પડી, એટલે મેં બંધ કરી દીધું હતું, બરોબર. તો આવી ગયા આપણે મંદિરે અને અહીંયા આપણે આખ્યાન હોય છે અને આ છે આપણું મંદિર. આ છે અમારું મંદિર ને આ છે અમારા પૂંજારી, જેમ કે મારા મોટા ભાઈ છે એ. તો જો આ અમારા રામાપીરનું મંદિર છે. જય રામાપીર કોમેન્ટ કરી દેજો, બરોબર છે. જય અલખ ધણી અમારું મંદિર છે. હે જો અમારું મંદિર છે અને અમારે 4 દિવસ તો ગામ ધુવાડો બંધ છે, આ છેલ્લો દિવસ છે, બરોબર. અને જો સેવા ભાવિકો છે અને 4 દિવસ એક ધારો જમણવાર શરૂ છે, રાત દિવસ, રાતે પણ શરૂ હોય, દિવસે પણ શરૂ હોય. 4 દિવસ તો મેં ગામ ધુવાડો ક્યાંય બંધ નથી જોયો હજી તક. તમે જોયો મુખાભાઈ? એમ તો કહું 4 દિવસ તો ક્યાંય ગામ ધુવાડો મેં બંધ નથી જોયો, પણ અમારે 4 દિવસનો ગામ ધુવાડો બંધ છે. અને અહીંયા જુઓ તમે કેટલા બટેટા છે. અમારા મહિલા મંડળ બધા, અમારા માવડીઓ બેનડીઓ બધા બટેટાને એવું સુધારે છે, કેમ કે જમણવારની થાય છે ત્યારે. અને આ બાજુ જુઓ હંધા રીંગણાને એવું સુધારે છે. જો આખું આ નેસવડા રામદેવ પીર મંડળ છે, નવું મંડળ, અલ્પેશભાઈની બધા, અને આંકર બધા શો કરે છે.
પ્રિયાય લંબોદરાય સકલાય જગદીદાય.
જો આંકર આ બટેટાને એવું બાપુને એવું ફોલે છે. અને આ બાજુ આપણા ભાઈઓ લોકો છે બધા, જેમ કે આ મંડળના આપણે ઓલા છે, રમે છે બધા ભાઈઓ. આપણે ભૂરા દાદા બટેટા ફોલાઈ ગયા છે ને આયા હાંધો જમણવાની તૈયારી શરૂ છે. જો તમને રોટલી બતાવું, કવડી કવડી રોટલી થાય છે. જો આ લોટ બંધાય છે. અહીંયા અમારા કાકા પાપડ તળે છે. આ અમારા ભાઈ કાળુભાઈ. જો અવડા અવડા તપેલામાં ખાલી શાક ને એવું મૂકેલું છે. તો જો અહીંયા અમારે લગાતાર 4 દિવસનું આખ્યાન છે, બરોબર. આ અમારે તેજ છે ને અહીંયા રામાપીર બાપાનું સ્થાનક કરેલું છે. જો તમે કવડું મોટું તેજ બનાવેલું છે ને કેવું જોરદાર બધું લાગે છે. જો આ અમારે રામાપીર બાપાનું સ્થાનક કરેલું છે, ઘોડલો સ્થાપન કરેલો છે. તો જય રામાપીર બાપા. જો તમે કેવું જોરદાર હતું શણગારેલું છે.
અને આજે અમારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એટલે આ અમારે 26 તારીખે કરેલો હતો, બરોબર? અમે તારીખ પ્રમાણે કરે છે. આજ અમારે 35 વર્ષ પૂરા થયા છે, એટલે અમે આ પાટોત્સવ મહોત્સવ રાખેલો છે અહીંયા. વયા ઘેરે અને થઈ ગયું છે જમવાનું ત્યાર.
વાટકો લઈ લો, એટલી નો થાય હો ભાઈ, આરતી તો લાઈ મોટો વાટકો.
કોને વાટક્યો મોટો દિવસ છે? હરગવાન કઢીને એવું થઈ ગયું છે, જમણવાર થઈ ગયો છે ત્યાર. તો ચાલો હવે જમી લેવી અને પછી જઈ પાછા રીલ શૂટ હજી કરવાની છે, એટલે હજી રીલ શૂટ કરવી છે થોડી ઘણી. હજી અઠવાડિયાનો સ્ટોક, અઠવાડિયાનો નહીં, 2-3 અઠવાડિયાનો સ્ટોક કરી લેવાનો છે, બરોબર? તો હવે પડી ગઈ છે હાનના અને અમે વ્યવસાય પાછા રીલ શૂટ કરવા. આપણે દિલીપભાઈ અને ભાઈની બધા આવ્યા છે અને આજ નયન કાકા છે આ હારવાર. હું હાલે દિલીપભાઈ?
ના ના, રેવા
એપલનો ફોન ભાઈ, આમ જો પૈસાવાળા માણસોનો ફોન, પૈસાવાળા છે હો ભાઈ.
ના ના, રેવા દે, દેખાય.
અમારી પાસે જો એમઆઈના ડબલા વાપરવી ભાઈ અમે તો.
બ્લોગ શરૂ છે?
હા,
હું વાત છે, નહીં સારું. આપણે રીલ્સ ક્યારે બનાવી? ઓલી
રીલ્સ બાવ શરૂ જ કરવી છે.
રીલ્સ બનાવશે કે પછી આપણે સ્ટોરી બનાવશે?
રીલ્સ અત્યારે શોર્ટ રીલ્સ બનાવવાની છે.
શોર્ટ.
હા, અને હવે જો આ બ્લોગનો કદાચ હવે આપણે રામાપીરનું મંદિર હું કીધું હતું ને કેટલું પબ્લિક જમવા રાત દિવસ જમે છે એમ, 4 દિવસ થયા, બરોબર?
વાંધો નહીં.
તો આજ હું જમવા જઈશ, હું જમવા કારી જાતો નથી, પણ આજ હું જઈશ ને તમને બતાવીશ, બરોબર છે? તો ચાલો હવે મંદિરે જઈને જ મળીએ અને આખ્યાન શરૂઆત થાય ને એનું થોડુંક લઈ લઈશ. હા, બ્લોગ તો કદાચ મોટો થઈ ગયો હશે, બહુ ખબર નથી, બરોબર? તો ચાલો હવે રીલ્સ પહેલાં ઉતારી લેવી અને પછી જઈએ આપણે. તો હાલો વ્યવસ્થિત ઘરે અને જમવા જવાનું છે. આજ હું પહેલી વાર જમવા જવાનો છું ગામમાં, બરોબર? હાલો ગાઈઝ, આ જો બધા તૈયાર થાય છે જમવા જવા હટથી. ખુશીની બધા ખુશીને નવી નવી આવી છે ને જમવા કરી દીધી તૈયાર. જવું છે ને ખુશી જમવા? બોલી નહીં કઈ. આ માડી હાટું ટિફિન આવી જા અને આ બધા બેનની આવ્યા છે, બા અમુક છે. હે હાલો આવી જા આપણે રુદુભાઈ. તો હાલો વ્યવસ્થિત આમ બધા જમવા, હું નીલો અને વૈકોટ ને નયન ને બધા, બરોબર? મંદિરે થાળીઓ લેવા ઉપડ્યા છે. હાલો તો જમી લઈ પેલા. આ જો આપણે રીલ ઉતારવા આવ્યો હતો ને અત્યારે સેવા ભાવિકો સેવા કરે છે. જય માતાજી. જો આ આખ્યાની તૈયારી થઈ ગઈ છે રમવાની, બરોબર? અને આ બાજુ મંદિર જુઓ તમે, કેવું જોરદાર મંદિર લાગે છે. અને આ જુઓ અહીંયા જોવે છે પોસ્ટર આખું કે કોણ આખ્યાન રમે છે એમ, બરોબર છે? પણ જુઓ તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. મળીએ છીએ આગલા બ્લોગમાં. બાય.
હા બાપુ, હા રૂપાદેવ.
એ દેવાયત પંથમાં, પંથમાં.